વિજોઈ તોઈ તોઈ ઓય ચડ આનો દોર ને માથા પર આ દોર દોર ગાલ દો ગાલ દો હે ભાઈ હે ઓય ઓહો ક્યાં છે અમને માછલો દે એ ભાઈ એ માછલો દે દે કેતો દે એ તો ભલાવા આ તો તે જા ચાલા બુછો હા તો ભલા દેવસ ના એ તું તો છોડો મને હ હા અમે એલા બોરો મને હ চাৰিজন মাছ ধরে কেন আমার লাগা মাছ মাইরা হুনো এমনি কি কত করে এমনি কি তুই ওই দিকে একটা মাথা કો માસ મા